નમસ્કાર, હું પાયલ દવે. બ્રહ્મ સમાજના દરેક ભાઈઓ અને બહેનોને મારા જય પરશુરામ, હર હર મહાદેવ. તારીખ 23/4ના રોજ જીઆઈડીસી હોલ ખાતે ખૂબ મોટા પ્રમાણમાં આપણે બ્રહ્મ સમાજની બહેનોનો એકત્રિત કરવાનો એક કાર્યક્રમ કરી રહ્યા છીએ, જેની અંદર આપણે રસોઈ શો, હાઉસી અને એના સિવાય નિત નવા કાર્યક્રમ કરેલ છે. તો હું એની થોડી રૂપરેખા તમને આપી દઉં જેથી તમને ધ્યાનમાં રહે. તો સૌથી પહેલાં રસોઈ શો. તો રસોઈ શોમાં શું છે? રસોઈ શોની અંદર બહેનોએ પોતાની વાનગી ઘરેથી બનાવીને લાવવાની છે. આપણે એની અંદર એમને ટોપિક આપી દીધો છે કે મિલેટ્સની આઈટમ બનાવવાની છે. મિલેટ્સ એટલે કે એમાં 7 ધાન આવે છે. એ 7 ધાનમાંથી કોઈ પણ એક ધાનનું અથવા તો દરેકે દરેક ધાનનો ઉપયોગ કરી તમે વાનગી બનાવી શકો છો. સ્વીટ વાનગી પણ બનાવી શકો છો અને તીખી બનાવીએ તો તીખી વાનગી પણ બનાવી શકો છો. કોઈ પણ વાનગી બનાવો પણ એ મિલેટ્સની આઈટમમાં જ હોવી જોઈએ. ઘઉં, ચોખા અને મેદાનો ઉપયોગ કરવાનો નથી. તો આ પણ ખાસ ધ્યાન રાખવાનું. અને તમે સર્ચ કરીને પણ જોઈ શકો છો કે મિલેટ્સમાં કઈ કઈ આઈટમ આવે છે, બરાબર. દરેક બહેનોએ જેને ભાગ લીધો છે અને ભાગ લેવાની છે, બધી બહેનોને હું કહું છું કે તમારે ઘરેથી વાનગી બનાવીને આવવાની છે. 3:30 હોલ ઉપર આવી જવાનું છે. આખો એસી હોલ છે, અંદર તમારે ટેબલ ઉપર વાનગીઓ ગોઠવી દેવાની છે. ત્યાં તમારા ટેબલ ઉપર તમે જ્યાં વાનગી ગોઠવશો ત્યાં તમારા ટેબલની આગળ નંબર લખેલો હશે. એ નંબર 1થી ચાલુ થઈ અને પણ પછી જેટલા પાર્ટિસિપેટ હશે એટલા નંબર સુધી હશે, બરાબર. હવે એની અંદર તમે એ નંબર જે તમે વાનગી ગોઠવો છો ત્યાં જે નંબર લખેલો હશે એ જ નંબરની બીજી કૂપન તમને આપવામાં આવશે, જે તમારી પાસે રાખવાની છે. તમારે 10 મિનિટનો ટાઈમ આપવામાં આવશે. તમારે ત્યાં વાનગી મૂક્યા પછી ઉપરથી એક્સ્ટ્રા કંઈ પણ ડેકોરેશન કરવું હોય તો 10 મિનિટ તમે ત્યાં કરી શકો છો. પછી તમારે તમારી જગ્યા છોડી દેવાની છે. એ પછી નિર્ણાયક જ્યારે નિર્ણય કરવા આવશે કે તમારી વાનગી ચાખવા આવશે કે જ્યારે એ નિર્ણય માટે આવશે ત્યારે તમે ત્યાં હાજર નહીં હોય, તમારો નંબર જ ત્યાં હાજર હશે, બરાબર. એટલે એ લોકો ચાખ્યા પછી જ્યારે ડિક્લેર કરવામાં આવે, 3 નંબર નીકળવામાં આવે ત્યારે એ નિર્ણાયક પણ નંબર જ એમને અંદર એડ કરેલો હશે, એટલે નંબર જ બોલશે કે 8 નંબર કે 9 નંબર કે 10 નંબરનો પહેલો નંબર આવ્યો છે એમ. એટલે જે બેનની જોડે એ નંબરની ચીટ હોય એ ઊભા થઈ અને પોતાનો નંબર બતાવશે. જો તમારાથી ઇનકેસ કદાચ એ નંબર આગો પાછો થઈ જાય છે તો અમારા રજિસ્ટ્રેશનમાં તો એ નંબર બોલતો જ હશે, એટલે એ બેને એમનો નંબર બતાવીને ઊભા થવાનું છે. પછી એમને સ્ટેજ ઉપર બોલાવવામાં આવશે, એમને થોડોક એમનો ઇન્ટ્રોડક્શન આપવાનું છે, પરિચય આપવાનો છે અને નિર્ણાયક જો પ્રશ્ન પૂછે તેનો જવાબ આપવાનો છે, નહીંતર કંઈ નહીં, બરાબર. આ રસોઈ શોની વાત છે. આમાં કોઈ ચાર્જેબલ નથી, તમારે કોઈ ચાર્જ ભરવાનો નથી, ફ્રીમાં રસોઈ શોમાં ભાગ લેવાનો છે.
અને કોઈ પણ હેડેક વગર આમાં ભાગ લેવાનો છે. આમાં 3 જે નંબર આવશે એમને ઇનામ આપવામાં આવશે. એના સિવાય ભાગ લેનાર દરેક બહેનોને કંઈકનું કંઈક ઇનામ મળશે. તો હું તો એમ કહું છું કે વધારે મેં વધારે બહેનો આમાં જોડાઓ. જો આટલું સરસ તમને સ્ટેજ મળતું હોય, આટલી સરસ તમને જો ઓફર મળતી હોય તો લેવી જોઈએ. આપણે તો રસોઈની રાણીઓ જ કહેવાઈએ છીએ. આપણા માટે રસોઈ એ કોઈ મોટી વસ્તુ નથી, આપણે કરતા જ હોઈએ છીએ. અને એમાં પણ જો આવો ચાન્સ મળ્યો હોય કે એક્સ્ટ્રા કંઈક વાનગી બનાવી અને માર્કેટમાં આપણે બતાવવાની છે, તો હું તો માનું છું કે નંબર આવે કે ના આવે એ બહુ મહત્ત્વની વસ્તુ નથી, પણ આપણું પ્રેઝન્ટેશન આપીએ એ જ અગત્યની વાત છે. તો ખરેખર આપવું જોઈએ. અને આવો બધી બહેનો હજુ વધારે નામ લખાવો. રોજના રોજ 10ના 10 નામ આવે છે, હજુ પણ નામ લખાવો, સમય છે. આપણે વાનગીની અંદર 25 વર્ષનો આ વયમર્યાદા રાખી હતી કે મહિલાઓ છે તો મહિલાઓને ચાન્સ મળે એટલા માટે. પણ ઘણીવાર મને ફોન બી આવે કે અમારી બેબી છે, 20 વર્ષની છે, 21 વર્ષની છે, એ પણ રસોઈ સારી કરે છે. તો મેં એવું વિચાર્યું કે આ કોઈ બંધનવાળો કાર્યક્રમ નથી, આમાં કોઈ રૂલ્સ રેગ્યુલેશનવાળો કાર્યક્રમ નથી, આ ફક્ત ને ફક્ત આનંદ માટેનો કાર્યક્રમ બનાવી રહ્યા છીએ. તો એમાં મેં આ ઓપન ફોરમ ખુલ્લું કર્યું છે કે 20 વર્ષની બહેનો પણ આમાં ભાગ લઈ શકે છે, દીકરીઓ ભાગ લઈ શકે છે અને ઘરેથી વાનગી બનાવીને લાવી શકે છે. 20 વર્ષથી નાનું કોઈ નહીં, પણ 20 વર્ષ સુધીમાં દરેક દીકરી આ વાનગી બનાવીને લાવી શકે છે. એટલે જે બહેનો દીકરીઓને પણ ભાગ લેવો હોય તો એ લઈ શકે છે, બરાબર. અને બહુ સારું પરફોર્મન્સ કરી શકો છો તમે, સારું પ્લેટફોર્મ મળી રહ્યું છે, તો તમે લોકો જરૂરથી ભાગ લો. તમારા ઘરના, પરિવારના, આજુબાજુના જે પણ બ્રહ્મ સમાજની બહેનો કે દીકરીઓ હોય એમને પણ તમે ભાગ લેવડાવો. આવો લાવો બીજી વાર નહીં મળે, બહુ સરસ પ્રોગ્રામ કરવાનો છે, તો તમે લોકો જરૂરથી આમાં જોડાવો. આપણે બીજે તો બધે જતા જ હોઈએ છીએ, પણ જ્યારે આપણા સમાજનું થઈ રહ્યું છે તો એમાં આપણો રોલ ખરેખર સારો અંદર ઇન્વોલ્વનો હોવો જ જોઈએ. અને તમે બધાએ ખૂબ અમને સહકાર આપ્યો જ છે, એટલે આજે હું આ મેસેજ મૂકું છું કે ઘણા લોકોને શું અમુક પ્રશ્નો હોય તો અહીંયા એનો હલ થઈ જાય, બરાબર. બીજું રહ્યું કે હાઉસીની રમતમાં એવું છે કે અમદાવાદની એક આખી ટીમ જે આપણી સ્પોન્સર થઈ છે એ આવશે અને હાઉસી રમાડશે, બરાબર. ઘણા લોકોને એવો બી પ્રશ્ન થતો હોય કે અમને હાઉસી રમતા નથી આવડતી, અમે હાઉસી કોઈ દિવસ રમ્યા નથી, અમને ખબર નથી કે હાઉસી કઈ રીતે રમાય, તો એ પણ કોઈ પ્રશ્ન નથી. ત્યાં તમે એમનેમ પણ ખાલી મનોરંજન માટે પણ હાઉસી રમી શકો છો, એમાં કોઈ તમારી ઉપર એ જોર નથી, દબાણ નથી. અને તમારે હાઉસી ના રમવું હોય તો પણ કોઈ દબાણ નથી, તમે ત્યાં એક મેમ્બર તરીકે ભાગ લઈ શકો છો. હાઉસી રમવી જરૂરી બી નથી.
રસોઈ શોમાં ભાગ લેવો બી જરૂરી નથી, તો પણ તમે એ પ્રોગ્રામમાં આવી શકો છો, એના માટે બંધન નથી. તો જરૂરથી બધા જ આવો, કોઈ વય મર્યાદા નથી. બહેનો બ્રહ્મ સમાજની બધી જ આવી શકે છે. આપણી દાદી પણ આવી શકે છે, આપણી મમ્મી પણ આવી શકે છે, આપણી કાકી પણ આવી શકે છે. જેટલી બ્રહ્મ સમાજની બહેનો છે બધી જ આમાં જોડાઈ શકે છે. જિલ્લા લેવલે પ્રોગ્રામ કરી રહ્યા છે એટલે જોટાણા, બહુચરાજી, ઊંઝા, કડી બધેથી પણ બહેનો આવી શકે છે. એમાં પણ કોઈ બાદ નથી કે મહેસાણાની બહેનો જ ભાગ લઈ શકે એવું પણ નથી, બરાબર? આપણે આખા પ્રોગ્રામમાં ખૂબ એન્જોય, ખૂબ મનોરંજન કરવાનું છે, તો કોઈ બહેન આના મનોરંજનથી વંચિત ના રહી જાય એનું જરા ધ્યાન રાખશો. તમારા પરિવારમાં, તમારી સોસાયટીમાં, તમારા આજુબાજુમાં કે તમારા કોઈ પણ જ્યાં નોકરી કરો છો ત્યાં કોઈ બ્રહ્મ સમાજની બહેન હોય તો એના સુધી આ મેસેજ પહોંચાડો અને એને આ કાર્યક્રમનો હિસ્સો બનાવો કે જેથી એ કાલે એ કાર્યક્રમ સારો જાય અને જોવે ફોટા કે એ બધું તો એમ થાય.